નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ પછી હવે પ્રાઇવેટ નોકરી કરનાર કર્મચારીઓ માટે પણ સારા સમાચાર સરકારે આપ્યા છે. પ્રાઇવેટ નોકરી કરનાર કર્મચારીઓને હવે સરકાર 15,000 રૂપિયા આપશે. કેટલો પગાર હશે તો લાભ મળશે વગેરે વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. 15 ઓગસ્ટના રોજ મોદી સાહેબ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. 15 ઓગસ્ટના રોજ મોદી સાહેબે લાલ કિલ્લાની પ્રાચીર પરથી ઘણી મોટી જાહેરાતો કરી, જેમાં મોટી જાહેરાતોમાંની એક પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજનાની હતી. તેમણે 15 ઓગસ્ટથી તેના અમલીકરણની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ સરકાર પહેલીવાર નોકરી કરતા લોકોના બેંક ખાતામાં 15,000 રૂપિયા સુધી ટ્રાન્સફર કરશે. તો આ યોજનાનો લાભ કેવી રીતે મળશે તે જોઈએ. તો વાસ્તવમાં 1 જુલાઈ 2025ના રોજ વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળના કેન્દ્રીય મંત્રીમંડળે દેશમાં રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા માટે આ યોજનાને મંજૂરી આપી હતી. આ યોજના હેઠળ ખાનગી ક્ષેત્રમાં પહેલી નોકરી મેળવનારા યુવાનોને 15,000 રૂપિયા મળશે અને તેમને નોકરી આપતી કંપનીઓને પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજનાના લાભ 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027 વચ્ચે સર્જાયેલી નોકરીઓ પર લાગુ થશે. આ યોજનાને બે શ્રેણીઓમાં વહેંચવામાં આવી છે. આ યોજનાને બે શ્રેણીઓમાં વહેંચવામાં આવી છે, જેમાં એ એટલે કે પહેલીવાર નોકરી શોધનારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને બી એટલે કે નોકરીદાતાઓ એટલે કે કંપનીઓ માટે છે. શ્રેણી એ હેઠળ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓમાં નોંધાયેલા પ્રથમ વખત નોકરી શોધનારાઓને 2 હપ્તામાં મહત્તમ 15,000 રૂપિયા એક મહિનાનો ઈપીએફ પગાર આપવામાં આવશે. તેમજ ઈપીએફઓમાં નોંધાયેલા કર્મચારીઓ જેમનો પગાર મહત્તમ 1 લાખ રૂપિયા પ્રતિ માસ છે તેઓ આ માટે પાત્ર બનશે. આનો અર્થ એ થયો કે જે કર્મચારીઓનો પગાર 20, 30, 40 અથવા 50,000 રૂપિયા છે તેઓ પણ આ માટે પાત્ર બનશે. આ ઉપરાંત 50,000થી 1 લાખ રૂપિયા સુધીની પગાર શ્રેણી ધરાવતા લોકો પણ આ માટે પાત્ર છે. પ્રથમ હપ્તો 6 મહિનાની સેવા પૂર્ણ થવા પર અને બીજો હપ્તો 12 મહિનાની સેવા અને નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ પૂર્ણ થવા પર આપવામાં આવશે. શ્રેણી બીમાં નોકરીદાતાઓ એટલે કે શ્રેણી બીમાં કંપનીઓને દરેક વધારાના કર્મચારી જેનો પગાર મહત્તમ 1 લાખ રૂપિયા પ્રતિ માસ છે અને જેમણે ઓછામાં ઓછા 6 મહિના સુધી સતત કામ કર્યું છે માટે 2 વર્ષ માટે દર મહિને 3,000 રૂપિયા સુધીનું પ્રોત્સાહન આપવામાં આવશે. ઉત્પાદન ક્ષેત્રના નોકરીદાતાઓ માટે આ પ્રોત્સાહન ત્રીજા અને ચોથા વર્ષ માટે ચાલુ રહેશે. ઈપીએફઓમાં નોંધાયેલ સંસ્થાઓએ ઓછામાં ઓછા 2 વધારાના કર્મચારીઓ અથવા 5 વધારાના કર્મચારીઓની નિમણૂક સતત 6 મહિના માટે કરવી પડશે. તો ટૂંકમાં હવે સરકારી કર્મચારીઓ પછી પ્રાઇવેટ કર્મચારીઓને પણ લાભ મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.